નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6-5-2024 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજનો કેવો રહ્યો છે બજાર ભાવ તે વિશેની જાણકારી આપીએ તો આ બજાર ભાવ એક મણના રહેશે, એટલે કે 1 કિલોના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1511 રૂપિયા. આવક નોંધાઈ છે 643 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4600થી 4971 રૂપિયા. આવક નોંધાઈ છે 4735 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1580 રૂપિયા. આવક નોંધાઈ છે 15,287 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 2100થી 2580 રૂપિયા. આવક નોંધાઈ છે 145 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1050થી 1099 રૂપિયા. આવક નોંધાઈ છે 14,591 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 400થી 556 રૂપિયા. આવક નોંધાઈ છે 398 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1900થી 2375 રૂપિયા. આવક નોંધાઈ છે 289 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 900થી 971 રૂપિયા. આવક નોંધાઈ છે 80 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1308 રૂપિયા. આવક નોંધાઈ છે 223 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1624 રૂપિયા. આવક નોંધાઈ છે 1858 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1182 રૂપિયા. આવક નોંધાઈ છે 253 મણની. અને અજમોનો બજાર ભાવ રહ્યો છે 1800થી 2630 રૂપિયા. આવક નોંધાઈ છે 174 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના એટલે કે તારીખ 6-5-2024ના બજાર ભાવ. તો સાથે જ આવતીકાલે તારીખ છે 7 તારીખે લોકસભાની ચૂંટણી છે, તેથી હળવદ માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. તો સાથે જ મતદાન કરી અને દેશહિતમાં મતદાન કરવું અવશ્ય છે, જેથી કરીને તમામ લોકો મતદાન અવશ્ય કરે. આભાર મિત્રો.